આપણે સૌ જાણીએ છીએ કે આ વર્ષે ભારતના લોહ પુરુષ સરદાર પટેલ સાહેબની દોઢસોમી જન્મ જયંતિની ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી છે, ત્યારે ગુજરાત સરકાર તરફથી ગુજરાતના તમામ વિધાનસભા વિસ્તારોમાંથી એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને જેના ભાગરૂપે આણંદ જિલ્લામાં પણ આવતીકાલથી બાવીસમી તારીખ સુધી, એટલે કે સોળમી તારીખથી બાવીસમી તારીખ સુધી ડેલી એકના એક વિધાનસભામાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આમાં મોટી સંખ્યામાં સામાજિક સંસ્થાઓ, યુવાનો, મહિલા જૂથો, એનએસએસના વોલન્ટિયર્સ, કોલેજીસના છાત્રો આ બધા જોડાવાના છે. આ યાત્રાનો મુખ્ય હેતુ સરદાર સાહેબના એકતાના અને અખંડિતતાના જે સંદેશો છે લોકો સુધી અને સરદાર સાહેબના મૂલ્યો લોકો સુધી પહોંચાડવાનો હેતુ છે આ યાત્રાનો. આવતીકાલથી, એટલે કે સોળમીથી સોજિત્રા વિધાનસભાથી યાત્રા શરૂ થશે. સોજિત્રા વિધાનસભા સોળમી તારીખે છે, સત્તરમી તારીખે પેટલાદ વિધાનસભા છે, અઢારમી તારીખે આંકલાવ વિધાનસભા, ઓગણીસમી તારીખે આણંદ વિધાનસભામાં જે યાત્રા છે એ જિલ્લા કક્ષાની યાત્રા રહેવાની છે. આ ઉપરાંત બોરસદમાં અઢારમી તારીખે, બોરસદમાં વીસમી તારીખે, ખંભાતમાં એકવીસમી તારીખે અને ઉમરેઠમાં બાવીસમી તારીખે જે યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. તંત્ર તરફથી આ જે યુનિટી પદયાત્રાઓ છે આ સ્વદેશીની થીમ ઉપર યોજવામાં આવી છે અને દરેક પદયાત્રામાં માઈ ભારતના વોલન્ટિયર્સ પણ આમાં જોડવાના છે. આ ઉપરાંત છવ્વીસમી તારીખે એક રાષ્ટ્રીય પદયાત્રાનો શુભારંભ આણંદ ખાતેથી થશે, જેના માટે પણ જે પદયાત્રા અહીંયાથી આણંદથી લઈને છેક કેવડિયા સુધી દસ દિવસની યાત્રા, એકસો સાઠ કિલોમીટર જેટલી જે યાત્રા છે, આ છવ્વીસમી નવેમ્બરથી આણંદ ખાતેથી શાસ્ત્રી મેદાનથી આ યાત્રાનો શુભારંભ કરવામાં આવશે.